જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અત્યારે તમે ન્યૂઝમાં વારંવાર સાંભળી રહ્યા હશો કે કોરોના વાયરસ ફરીવાર આવી રહ્યો છે. કેરળમાં કોરોનાના લીધે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. મહારાષ્ટ્ર, ગોવામાં કેસ વધી રહ્યા છે. દક્ષિણ ભારતનો પ્રવાસ કરીને આવેલ ગુજરાતમાં ગાંધીનગરમાં 2 કેસ કોરોના પોઝિટિવ આવ્યા છે. પણ કોરોના બોરોના બીજું કાંઈ નથી. કોરોના એટલે જેમ આપણે શિયાળામાં નાની મોટી પ્રોબ્લેમ થાય છે, શરદી, ઉધરસ, કફ, ઝીણો ઝીણો તાવ, આ વસ્તુ એટલે કોરોના. પણ લોકોના મગજમાં એક ડર પેદા થઈ ગયો છે કે કોરોના વાયરસ એટલે મૃત્યુ, પણ એવું કાંઈ નથી હોતું. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, જે ઘરેલું નુસ્ખાથી કોરોના ટાઈમમાં જે લોકો કોરોના પોઝિટિવ હતા તે લોકોએ કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર ઘર બેઠા તાત્કાલિક રિકવરી મેળવી છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ લેવાની જરૂર નથી અને કોરોના વાયરસથી ડરવાની તો બિલકુલ જરૂર નથી. તમને સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. કોરોના વાયરસ એટલે બીજું કાંઈ નહીં, જેમ શિયાળામાં શરદી, ઉધરસ, કફ, ઝીણો ઝીણો તાવ, આ વસ્તુ એટલે કોરોના. પણ પહેલેથી લોકોના મગજમાં એક ડર પેદા થઈ ગયો છે કે કોરોના વાયરસ એટલે આપણું મૃત્યુ થઈ જશે, એવું કાંઈ નથી. શું કરવાનું છે? જે કડવો લીમડો હોય છે તેમાં વીંટળાયેલો હોય છે તેને ગળો કહેવામાં આવે છે, જેને ગિલોય પણ કહેવામાં આવે છે. આ ગિલોયના તમારે નાના નાના ટુકડા કરી નાખવાના છે. એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, તેમાં 3 થી 4 ગિલોયના ટુકડા, ગળાના ટુકડા ગ્લાસમાં નાખી અને તેને ઢાંકી દેવાનું છે. સવારે નરણા કોઠે આ પાણી તમારે ગાળી અને પી જવાનું છે. આનાથી તમને શરદી, ઉધરસ, કફ, ઝીણો ઝીણો તાવ અથવા તો કોરોના જેવો વાયરસ તમારા શરીરને ટચ પણ નહીં કરી શકે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની પણ જરૂર નહીં પડે. બીજું કામ તમારે કરવાનું છે, દિવસ દરમિયાન 3 થી 3.5 લીટર પાણી પીવાનું છે. કેમ કે જેમ તમે તમારા બોડીને લિક્વિડ આપશો તેમ તમારી કિડની સાફ થશે અને જેમ તમારી કિડની સાફ હશે તેમ તમારા શરીરમાં ક્યારેય કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તે પ્રવેશ નહીં કરી શકે. જ્યાં દોસ્તો, તમે અત્યારે ન્યૂઝમાં વારંવાર સાંભળતા હશો કે કોરોના વાયરસ ફરીવાર આવી રહ્યો છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તો કોઈ પણ વસ્તુ તમારે લેવાની જરૂર નથી અથવા તો ડરવાની જરૂર નથી. જે લીમડાનો ગળો હોય છે તેના નાના નાના ટુકડા કરી ગિલોયના અને 3 થી 4 ટુકડા એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી અને ઢાંકી દો. સવારે નરણા કોઠે આ પાણી પી લ્યો અથવા તો તમારા ફેમિલીમાં જો તમારે ફૂલ ફેમિલીને આ પાણી પીવું હોય તો તમે 8 થી 10 નાના નાના ટુકડા ગિલોયના લઈ અને તમે એક તપેલીમાં પાણી ભરી અને તેમાં નાખી અને ઢાંકી દો. સવારે નરણા કોઠે બ્રશ કર્યા પહેલા આ પાણી તમે એક એક પ્યાલો અથવા તો એક એક ગ્લાસ પી લ્યો, જેથી તમારા શરીરમાં કોરોના વાયરસ ટચ પણ નહીં કરી શકે અને કોઈ પણ પ્રકારની મેડિસિનોની જરૂર પણ નહીં પડે. જી હા દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોના વિડીયો જલ્દીથી શેર કરી દો અને કોરોના વાયરસથી ડરવાની બિલકુલ જરૂર નથી. જય હિન્દ દોસ્તો.